જ્યારે કોઈ અધિકારી કોઈ મામલામાં ફસાતો હોય છે ને તેનો ઉપરી અધિકારી તપાસ કરતો હોય છે અને ત્યારબાદ તેને બચાવી લેતો હોય છે, તો સરકારે પણ સ્ટેટ લિટિગેશન પોલિસીમાં કેટલીક જોગવાઈમાં સુધારો કર્યો છે અને આ જે મામલે મોટી માછલીઓ બચી જતી હતી તે નહીં બચે અને સરકારે એક મુખ્ય સચિવના અધ્યક્ષ સ્થાને કમિટીની રચના કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. રાજકોટમાં જે ટીઆરપી કાંડ થયો અને તેમાં નાની માછલીઓ ફસાઈ ગઈ છે અને મોટી માછલીઓને બચાવી લેવામાં આવી છે, આવા આરોપ કોંગ્રેસે લગાવ્યા છે. ત્યારબાદ મુખ્યમંત્રી bhupendra patelના અધ્યક્ષસ્થાને મળેલી કેબિનેટની મિટિંગ બાદ પ્રવક્તા મંત્રી rushikesh patelએ કહ્યું છે કે ગુજરાતની વર્ષ બે હજાર અગિયારની સ્ટેટ લિટિગેશન જે પોલિસી છે તેની કેટલીક જોગવાઈઓમાં સુધારો કરવામાં આવ્યો છે અને રાજ્ય સરકારના જે મજબૂત કેસો હાઈકોર્ટમાં ચાલી રહ્યા હતા, જેમાં અધિકારીઓ તેમની ભૂલના કારણે, આળસના કારણે તે સમયસર કાગળો જમા નહોતા કરાવતા અને સરકાર આ કેસો હારી જતી હતી. આ મામલે સરકારે એક મોટો નિર્ણય લીધો છે અને પ્રવક્તા મંત્રી rushikesh patelએ તેની શું જાહેરાત કરી છે તે પણ આપ સાંભળો.
કોઈ પણ અધિકારી પોતાની જવાબદેહીમાંથી છટકી ના જાય અથવા તો પોતાને યોગ્ય સમયે કોર્ટની અંદર પિટિશન કરવાનો અથવા તો ક્યાંક કોર્ટમાંથી વિરુદ્ધમાં ચુકાદો આવ્યો હોય તો સમયસર આગલી કોર્ટમાં અપીલ કરવા માટેના જે સમય અને ટાઈમ ફ્રેમ છે એ ટાઈમ ફ્રેમની અંદર કોઈ પણ અપીલ નથી થતી અથવા તો ચુકાદા વિરુદ્ધ સરકારની નીતિ વિરુદ્ધ કોઈ પણ ચુકાદો આવે છે તો એ આગલી કોર્ટમાં નથી જતા. તો આવા તમામ કેસોની અંદર જવાબદારી વ્યક્ત જવાબદારી જવાબદેહી નક્કી કરવા માટે આપણે સ્ટેટ લિટિ સ્ટેટ લિટિગેશન પોલિસીમાં નામદાર વડી અદાલતના સજેશન ઉપર આપણે સુધારા કર્યા છે અને એ સુધારાના કારણે આવતા સમયમાં ઘણી બધી પારદર્શિકતા આવવાની છે. ઘણી વખત મેં કહ્યું એમ કે કોઈ કેસની અંદર ચુકાદો આવે અને ચુકાદો આવ્યા પછી કાયદા વિભાગ દ્વારા કહેવામાં આવે કે આ ચુકાદો સ્વીકારવા પાત્ર છે, પરંતુ વિભાગનું માનવું એવું છે કે ના, આને પડકારવો છે, તો એ સીધે સીધું એમ ના કરતા કમિટી સમક્ષ આવે અને કમિટી નિર્ણય લે એના યોગ્યતા ગુણવત્તાના આધાર ઉપર, એના માટેનો આપણે આ સુધારો કર્યો છે. લિટિગેશન પોલિસી એટલે સરકારી કેસો જે કોર્ટ ખાતે પડતર, મારી વાત તો સાંભળો, સરકાર ખાતે પડતર છે કે જેમાં ઘણી વખતે જ્યારે અપીલ કરવાની હોય, અપીલ કરતી વખતે વિલંબ થતો હોય ને અપીલ થઈ ન હોય, ડિલે કોન્ડનમાં કોર્ટ કાઢી નાખતી હોય એવા કેસની અંદર, અથવા તો સરકારની નીતિ જે છે એના વિપરીત કોઈ ચુકાદા આવ્યા હોય તો એ બાબતમાં ઝડપથી એ કોર્ટમાંથી આગલી કોર્ટમાં જવા માટે એ આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા માટેની નીતિ છે. આ જવાબદારી તો સ્વાભાવિક, આમાં કોઈ ડિલેનો સવાલ નથી, સરકારી નીતિનો સવાલ નથી, પરંતુ જે ખેદજનક અને કરુણ બનાવ બન્યો છે એના માટેની અગાઉ પણ કહ્યું હતું કે આપણા સરકારમાં ક્યાંય આ બાબતે કોઈના માટે સંવેદના નથી. કોઈ પણ જવાબદારી જેના માટે આપણને પુરાવા મળે, સાબિતીઓ મળે એવા કોઈ પણ વ્યક્તિ માટે આપણે ગુજરાત સરકાર કોઈને રહેમ બક્ષવાના કોઈ પણ મૂડમાં નથી અને ચોક્કસ કડકમાં કડક પગલાં આમાં લેવામાં આવશે. અને ભૂતકાળમાં પણ તમે જોયું છે, સરકારે તરત ત્વરિત પગલાં લઈ કમિટી, કમિટીની સાથે એફઆઈઆર, એફઆઈઆરની સાથે એ ચાર્જશીટ કેવી રીતે મજબૂત થાય અથવા તો એ આરોપનામું ઘડાય એ વખતે એ જે કસૂરવાર છે એ કસૂરવારને સજા કેવી રીતે થાય એ આપણું ફોકસ રહેલું છે.
અત્યાર સુધી એવું બનતું હતું કે જ્યારે કોઈ અધિકારીની તપાસ કરવાના થતી ત્યારે તેના જ વિભાગના ઉપરી અધિકારી તેની તપાસ કરતા હતા અને યેન કેન પ્રકારે આ અધિકારીને બચાવી લેવામાં આવતા હતા. પરંતુ સરકારે મુખ્ય સચિવના અધ્યક્ષસ્થાને એક કમિટીની રચના કરી છે, જેમાં મુખ્ય સચિવ અધ્યક્ષ રહેશે, નાણાં વિભાગના સચિવ સભ્ય હશે, કાયદા વિભાગના સચિવ સભ્ય હશે, સામાન્ય વહીવટ વિભાગના જે સચિવ હશે તે સભ્ય હશે અને જે તે વિભાગે આ દરખાસ્ત કરી હશે તેના સચિવ પણ સભ્ય રહેશે. આમ જે અધિકારીઓ અત્યાર સુધી આળસ કરતા હતા અને સમયસર કોર્ટમાં સરકાર પક્ષે જે જમા કરાવવાનું હતું તે જમા નહોતા કરાવતા અને કેસના ટ્રાયલો બરાબર નહોતા ચાલતા, તે કારણસર કેટલાક કિસ્સામાં જે મોડું થતું હતું તે મોડું નહીં થાય અને આ કમિટી આવા કેસોનું મોનિટરિંગ કરશે. સાથે જે અધિકારીને બચાવવા માટે ઉપલા અધિકારીએ કોઈ પણ પ્રકારની તેની જો મદદ કરી હશે ને તે કેસ હારી ગયો તો આ કેસ પહોંચશે આ કમિટી પાસે ને કમિટી જે રિપોર્ટ કરશે તેના આધારે સરકાર નિર્ણય લેશે. આમ ઘણા કિસ્સામાં નાની માછલીઓ ફસાતી હતી અને મોટી માછલીઓ બચી જતી હતી, તે આ સરકારે જે જોગવાઈમાં સુધારો કર્યો છે અને આ કમિટીની જે રચના કરી છે ત્યારબાદ નહીં બચે તેવું સરકારનું હાલ કહેવું છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.